Rajkot જેતપુર માર્કેટ યાર્ડમાં બબાલનો મામલો. યાર્ડમાં ટોળા ઉપર બોલેરો ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. કાર્યવાહીની માંગ સાથે વેપારીઓએ હરાજી બંધ રાખી. કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આ હરાજી બંધ રાખવામાં આવી છે. વેપારી એસોસિએશન અને યાર્ડના સત્તાધીશો વચ્ચે બેઠક. માર્કેટિંગ યાર્ડમાં તમામ પ્રકારની આવકો બંધ થાય તેવી શક્યતા.
દરેક વેપારીનો એવો નિર્ણય થયો કે ખેડૂત હેરાન ન થાય, ધાણા લીલા હોય અને આ યાર્ડમાં જે ભરાવો છે એ નિકાલ કરી નાખીએ. પછી કાલથી તો અચોક્કસ મુદત હડતાલ જ છે, આવકે બંધ છે. કાલની જે બબાલ થઈને વેપારી ઉપર જે ટેમ્પો ચડાવી દીધો એ સીટી સીસી કેમેરામાં છે, એની એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અટાણે અમારા વેપારી કોઈ વેપાર કરવામાં, લેવામાં, વેચવામાં કોઈ મૂડમાં નથી, હડતાલ ઉપર જ જવું છે બધાય.
ગઈકાલે યાર્ડ માર્કેટિંગ યાર્ડની અંદરમાં એક ઘટના બની હતી. કહી શકાય કે બોલેરો ચાલક છે તે જર્સી લઈ અને અહીંયા ઠલવવા માટે આવ્યો હતો અને નહીં એવી બાબતે વેપારીઓ સાથે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ વેપારીઓ સાથે બબાલ થતા ત્રણ વેપારીઓને છે તે માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્રણ વેપારીઓને માર માર્યા બાદ જે ટોળું એક વેપારીનું કઠ્ઠું થયું હતું તેની માથે બોલેરો ચલાવવાના પ્રયત્ન કર્યા હતા. ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને તેને લઈને યાર્ડ છે તે બંધ કરવામાં આવ્યું હતું. હાલ આપ જોઈ શકો છો આ યાર્ડના દ્રશ્ય છે. ફરીથી આજે વેપારીઓ અને કહી શકાય કે ખેડૂતો છે તે એકઠા થયા છે અને સવારથી જ યાર્ડની અંદરમાં છે તે એક મિટિંગ કરવામાં આવી હતી કે યાર્ડ બંધ રાખવું કે ચાલુ, તેને લઈને નિર્ણય લેવામાં આવ્યો હતો. કહી શકાય કે જે ખેડૂતોનો જે માલ પડ્યો છે તે માલ પરત થઈ જાય તેને લઈને કહી શકાય કે જે માલ બગડે નહીં તેને લઈને હાલ જે ખેડૂતોનો માલ પડ્યો છે તેની હરાજી કરવામાં આવશે અને જે આરોપી છે, જે બોલેરો ચાલક છે, જે ફરાર થઈ ચૂક્યો છે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આ જે બોલેરો ચાલક છે તે જ્યાં સુધી નહીં પકડાય ત્યાં સુધી વેપારીઓમાં અને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. હવે આ યાર્ડના વેપારીઓને એક જ માંગણી છે કે વહેલી તકે જે આ બોલેરો ચાલક છે જેને તમામ લોકો માથે જે બોલેરો ચલાવવાના પ્રયત્ન કર્યા હતા તેની ધરપકડ કરવામાં આવે અને યાર્ડની અંદરમાં તેનું ફુલેકું કાઢવામાં આવે ત્યારબાદ જ છે તે વેપારી શાંત થઈ શકે તેમ છે. એટલે કહી શકાય કે જો ગઈકાલ સુધીમાં આ આ નિર્ણય લેવામાં નહીં આવે અને આ જે આરોપી છે તેની ધરપકડ કરવામાં નહીં આવે તો ફરીથી કાલ યાર્ડ બંધ રહે તેવી પણ શક્યતા છે. Haresh Baliya, Gujarat first, Jetpur.